સાવલીનગર અને તાલુકા ભાજપા મહિલા મોરચા દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખની આગેવાનીમાં સાવલી મામલતદારને આવેદનપત્ર સુપરત કરાયું તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઇન્ડિયા ગઠબંધનમાં મંચ પરથી ભારતના વડાપ્રધાનના દિગ્વંત માતૃશ્રી વિશે કરાયેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સખત શબ્દોમાં વખોડી ગૌરવનું હનન કરનાર ઇન્ડી ગઠબંધનના નેતાઓ દેશની માફી માંગીની માગના સૂત્રોચ્ચાર સાથે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાની અધ્યક્ષતામાં સાવલીનગર અને તાલુકા ભાજપા મહિલા મોરચાની કાર્યકર મહિલાઓએ સાવલી તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર સુપરત કરાયું આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી છે

તેનું આજે વડોદરા જિલ્લાની સાવલી તાલુકાની બહેનો તેમજ જિલ્લાની દરેક એ ભાષાને વખોડી રહી છે આજે એ જ જાહેર થઈ રહ્યું છે કે કોંગ્રેસની મહિલાઓ માટેની જે માનસિકતા છે એ આજે દેખાઈ રહી છે કે બહેનોનું અપમાન મા દીકરીનું અપમાન કરવા માટે આજે અમે સાવલી તાલુકાના મામલતદાર કચેરી શ્રીની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે આજે માતાનું અપમાન જે થઈ રહ્યું છે એ અમે નહીં સહન કરીએ એ આજે દરેક મહિલાઓ એનો ખૂબ જ સખત ભાષામાં વિરોધ કરી રહી છે ભારત માતા કી જે અસ